યુપીએસસી 2024ના પરિણામમાં ટોપ 100માં ગુજરાતના ત્રણ વિદ્યાર્થીઓ ઝળહળ્યા છે. ઓલ ઇન્ડિયા 100માં ગુજરાતની હર્ષિતાએ બીજો ક્રમ મેળવ્યો છે. મૂળ રાજસ્થાનની હર્ષિતા હાલ વડોદરામાં પોતાના પરિવાર સાથે રહે છે. હર્ષિતાએ પોતાની સફળતાનો શ્રેય પરિવારને આપ્યો છે. પોતાના પિતાની પ્રેરણાથી સીએનો અભ્યાસ મૂકીને હર્ષિતા સિવિલ સર્વિસીસની તૈયારી કરવા લાગી અને આખરે તેની મહેનત રંગ લાવી. હર્ષિતા હવે આઈએએસ બનીને મહિલાઓ અને ગરીબ બાળકો માટે કામ કરવા માંગે છે. ઓલ ઇન્ડિયા રેન્કમાં ચોથો ક્રમાંક માર્ગી શાહનો આવ્યો છે, જ્યારે 30મા ક્રમાંકે સ્મિત પંચાલ આવ્યો છે. સ્મિતે 8 વર્ષ સંઘર્ષ કરીને આ સિદ્ધિ હાંસલ કરી છે. મજૂરી કામ કરતા પિતા અને ગુજરાન ચલાવવા માટે ઘરકામ કરતા માતાના દીકરા સ્મિતે બીજા ટ્રાયલમાં પરીક્ષા પાસ કરી છે. સ્મિતે પણ પોતાની સફળતાનો શ્રેય પોતાના મોટા પિતરાઈ ભાઈ તેમજ માતા પિતાને આપ્યો છે. અથાગ પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, તે આ વિદ્યાર્થીઓએ સાબિત કરી આપ્યું છે. સ્પીપાના ઇતિહાસમાં અત્યાર સુધીમાં સૌથી વધુ 26 વિદ્યાર્થીઓ યુપીએસસી 2024ની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે. એમાં પણ બે છોકરીઓએ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
पहले तो बिलीव नहीं हो रहा है मैम कि मैं ऑल इंडिया रैंक 2 आया है मेरा, अभी तक मुझे बिलीव नहीं हो रहा है। और खुशी मुझे सबसे ज़्यादा इस बात की है कि मैंने मेरी फैमिली का नाम रोशन किया। मेरे पापा, मेरा भाई और मेरी पूरी फैमिली, और मेरे मम्मा आज मेरे साथ नहीं है, सो वो जहाँ पे भी है उन सबका सपना मैंने पूरा किया मैम। तो जितना किया ऑनेस्टली किया, जब लगा कि नहीं हो रहा है तब ब्रेक ले लिया। बस खुद से ऑनेस्ट रह के और परिवार के लिए कुछ करना है ये ध्यान में रख के और मेहनत करने का ट्राई किया।
એક્ઝામ માટે પ્રિપરેશન મેં 2017માં જ ચાલુ કરી દીધી હતી, પણ યુપીએસસીની જે જર્ની રહી એ મેં સ્પીપામાં આવ્યા બાદ 2022થી શરૂ કરી. તૈયારી જ કરતા હોય એટલે સવારથી લઈને સાંજ સુધીની જે મહેનત હોય એ જ રહી છે. અને આ વખતે મારી back to back third mains હતી 22, 23, 24ની, અને પહેલું ઇન્ટરવ્યૂ હતું અને આ વખતે ક્લિયર.
મહેનતમાં તો શંકા જ નથી કે પૂરેપૂરી મહેનત કરીએ, તન મન બધી રીતે. I think arts લીધા, જ્યારે આર્ટ્સ લીધું હતું ત્યારથી જ સંઘર્ષ ચાલુ થઈ ગયો હતો, કારણ કે એક કહેવાય ને કે વહેણથી અલગ રીતે ફિલ્ડ ચૂઝ કરી હતી, તો બહુ બધા લોકોએ ડાઉટ કર્યા, પણ એક મનમાં હતું કે ગમે ત્યારે થશે, આજે નહીં કાલે થશે. તો બસ આજે એ દિવસ છે, એ દિવસ થઈ ગયું છે હવે.
ગુજરાત માટે ગૌરવની વાત એટલા માટે કહેવાય કે અત્યાર સુધીનું સૌથી હાઈએસ્ટ પરિણામ આપણે જોઈએ તો ગયા વર્ષે હતું 25, એનાથી પણ વધુ વિદ્યાર્થીઓ આ વખતે પાસ થયા છે, 26 વિદ્યાર્થીઓ પાસ થયા છે. અને સાથે સાથે આપણે જોઈએ તો ટોપ 100ની અંદર 3 વિદ્યાર્થીઓ આવ્યા છે, આપણા માટે ગર્વની વાત કહેવાય.
યુપીએસસી 2024નું પરિણામ જાહેર થઈ ગયું છે અને ઓલ ઇન્ડિયા 100 રેન્કમાંથી ત્રણ વિદ્યાર્થીઓ ગુજરાતના પાસ થયા છે. એમાં ગર્વ લેવા જેવી બાબત એ છે કે બે વિદ્યાર્થીનીઓએ ગુજરાતનો ડંકો વગાડ્યો છે. બીજા ઓલ ઇન્ડિયા રેન્કમાં બીજા ક્રમે આવી છે હર્ષિતા ગોયલ, જે વડોદરાની રહેવાસી છે. એ ઉપરાંત ચોથા ક્રમે આવી છે માર્ગી શાહ અને 30મા ક્રમે સ્મિત પંચાલે ગુજરાતનું નામ રોશન કર્યું છે. કેમેરા પર્સન કૃણાલ ચૌહાણ સાથે શિવાની જોશી, દૂરદર્શન, અમદાવાદ.